જે લિંબાયતના નંબર એક ગલી પાસે રહે છે તે છૂટક મજૂરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે ગત બે દિવસ પહેલા સાંજે તેને લિંબાયતમાં પોતાના નગર વિસ્તારમાં રહેતા એક મિત્ર પાસેથી રૂપિયા બત્રીસ હજાર પાંચસો ઓછીના લઈને ઘરે પગપાળા પરત ફર્યો હતો જ્યારે તે ઋષિકે સેન્કલેવ નજીકથી પસાર થઈ રહ્યો હતો ત્યારે સ્થાનિક ટપોપરી સાગર રૂપે ગોડાઈ તેને રોક્યો અને ચાકુ બતાવીને પૈસા કાઢવા કોશિશ કરી હતી તે વખતે ફરિયાદી ત્યાંથી ભાગી ગયો હતો પરંતુ જ્યારે તે કેશવનગર સોસાયટીમાં આવેલા દેવનારાયણ કિરાણા સ્ટોર પાસે પહોંચ્યો ત્યારે ટપોરી સાગર અને તેના સાથી કેલાશ રૂપે કેલિયાએ તેને ફરીથી આંતર્યો આરોપીઓએ ફરિયાદીને ગાળો આપી માર્યો અને ચાકુ બતાવીને તેની પાસેથી રૂપિયા બત્રીસ હજાર પાંચસોની રોકડ લૂટી લીધા આરોપીઓએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી આ ઘટનાથી ડરી ગયેલા ફરિયાદીએ પાછળથી તેના મિત્ર દ્વારા હિંમત મળી અને તે લિંબાયત પોલીસ સ્ટેશન પર ગયો ત્યારે બંને આરોપીઓ વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમો હેઠળ ગુનો નોંધાવ્યો હતો પોલીસે તરત જ કાર્યવાહી કરી અને ગણતરીના ટૂંકા સમયમાં જ બંને આરોપીઓ સાગર અને કૈલાસને ધરપકડ કર્યા ગુનાની તપાસ પૂર્ણ કરવા માટે આરોપીએ આરોપી પોલીસે આરોપીઓને ગુનાની જગ્યાએ લઈ જઈને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું આજ રોજ લિંબાજ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ લૂંટના ગુના અનુસંધાને આઈઓ સાથે રહી અને ફરી આરોપીઓએ જે જગ્યાએ ફરિયાદી શ્રીને ચપ્પો દેખાડીને લૂંટનો ગુનાને અંજામ આપેલ તે જગ્યાએ ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું તેમજ આરોપીએ કઈ રીતે ગુનાનો શરૂઆત કરેલી શરૂઆતમાં બે આરોપીઓ છે એક સાગર રૂપે ઘોડો એણે કઈ રીતના શરૂઆતમાં લૂંટવાનો પ્રયત્ન કરેલો ત્યાંથી ફરિયાદી તેમને ધક્કો મારીને આગળ જેલા તો એમણે પછી જે કૈલાસ રૂપે છે ફોન કરીને જાણ એ પણ ત્યાં પહોંચી એને તે તે જે બનાવ બનેલ આરોપીને વાળી જગ્યાનું પંચનામું કરવામાં આવે બંને આરોપીઓ રીઢા ગુનેગારો છે અગાઉ ત્રણસો બે જેવા જધન્ય અપરાધમાં બે વખત સંડોવાઈ ચુકેલા છે તેમજ ગુચ્છીટોક ના આરોપીઓ પણ હોય જેથી તેમને ગુનાવાળી જગ્યાએ લાવીને સબક શીખવાડવામાં આવેલ છે